નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કચ્છમાં 2023 વર્ષના અંતિમ દિવસે રણમાં પ્રવાસીઓનું ઘોડાપૂર ઉમટ્યું છે. ભારતના પશ્ચિમ છેડે આવેલા કચ્છ જિલ્લો છેલ્લા બે દાયકામાં રણોત્સવ કારણે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત બન્યો છે. સફેદ રણ, જે એક સમયે નિર્જન હતું, આજે વિશ્વભરના પ્રવાસીઓ માટે એક પ્રિય પ્રવાસન સ્થળ બની ગયું છે. આ વર્ષમાં શિયાળાની શરૂઆત થતાની સાથે જ રણોત્સવનો પણ પ્રારંભ થયો છે. 2023ના છેલ્લા સપ્તાહમાં હજારોની સંખ્યામાં પ્રવાસીઓ રણોત્સવ માણવા કચ્છમાં આવ્યા છે. કચ્છના સફેદ રણમાં નવેમ્બર મહિનાથી શરૂ થતા રણોત્સવ માણવા માટે આ વર્ષે મોટી સંખ્યામાં પ્રવાસીઓ કચ્છમાં આવી રહ્યા છે. આ વર્ષે કચ્છના સફેદ રણ પાસે આવેલા ધોરડો ગામે યુનાઇટેડ નેશન્સ દ્વારા શ્રેષ્ઠ પ્રવાસન ગામ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ 2001ના ભૂકંપમાં તબાહ થયેલું આ રાજ્ય ફરી એકવાર વૈશ્વિક સ્તરે ચમક્યું છે. નાતાલ અને નવા વર્ષની રજાઓને નવી રીતે ઉજવવા માટે સમગ્ર ભારતમાંથી જ નહીં પરંતુ વિશ્વના અનેક દેશોમાંથી લોકો કચ્છની મુલાકાતે આવે છે. ગયા વર્ષે કુલ 1 કરોડ 94 લાખ પ્રવાસીઓ સફેદ રણની મુલાકાત લીધી હતી, જ્યારે આ વર્ષે ડિસેમ્બરના અંત સુધીમાં માત્ર 2 લાખ પ્રવાસીઓ સફેદ રણની મુલાકાત લીધી છે. નવા વર્ષની ઉજવણી માટે લોકો દૂર દૂરથી સફેદ રણ પહોંચી રહ્યા છે. આથી રણોત્સવમાં પણ તહેવારો માટે ખાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
31 ડિસેમ્બર નજદીકમાં છે અને આવી રહી છે. આખા ભારત વર્ષમાંથી બધા જ પર્યટકો જાણે કચ્છ નથી જોયું તો કાંઈ જ નથી જોયું એમ સમજીને કચ્છના નવા ડેસ્ટિનેશનને જોવા, માણવા માટે આખા ભારત વર્ષમાંથી, આખા વર્લ્ડમાંથી લોકો પધારી રહ્યા છે. ભુજ અને કચ્છની આજુબાજુ આવેલી 160થી વધુ હોટલો 100% ઓક્યુપાઈડ છે, જે છેલ્લા આગલા મહિના માટે પણ ઓક્યુપાઈડ છે. ખૂબ લોકોનો ધસારો આવી રહ્યો છે, જેના કારણે કચ્છના અને નાનામાં નાના ઉદ્યોગકારથી કરી મોટામાં મોટા હોટેલિયર સુધી સૌને નવો રોજીરોટીનો એક નવો સંપ્રદાય મળી રહ્યો છે. એક હોસ્પિટાલિટી ઉદ્યોગનો એક નવું સોપાન કચ્છમાં જ્યારે સ્થાપિત થવા જઈ રહ્યું છે, બધા લોકોને ખૂબ જ મોટી સંખ્યામાં બહુ જ કમાવાની તક મળી રહી છે. અમે સૌ સાથે મળીને કહેશું કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
આ વખતનું જે રણોત્સવ છે 2023-24નું, એ ખૂબ સારો ચાલી રહ્યો છે અને દર વર્ષે કરતાં પણ આ વર્ષે વધારે લોકોની ભીડ છે. એનું મેઇન કારણ એ છે કે આ વખતે આ રણોત્સવના કારણે અમારા ધોરડો ગામને યુએનડબ્લ્યુટીએ એક બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે જાહેર કર્યું, જેના કારણે ખૂબ લોકો આવી રહ્યા છે અને રણ પણ એક સારો સુંદર અત્યારે સૂકી એક સુકાણું છે, એકદમ વ્હાઇટ રણ દેખાય છે, જેના કારણે ખૂબ લોકો આવે છે. ખૂબ નવી નવી એક્ટિવિટીઓ અહીંયા ચાલુ છે, જે ગેમ ઝોન છે કે પછી હેલિકોપ્ટર છે કે કેમલ કાર્ટ છે કે ઘણી બધી એવી નવી નવી એક્ટિવિટી પહેલાં કરતાં પણ આ વખતે રણોત્સવ શરૂ વધારે સારો છે અને ખૂબ લોકો આવે છે. અહીંયાથી કરી ભિંડિયારા સુધી જે લોકો હોમસ્ટેને પોતાના ચલાવે છે એને પણ ખૂબ રોજગારી મળી રહી છે, ખૂબ વિકાસ થઈ રહ્યો છે અને હું માનું છું કે આ વખતનું રણોત્સવ તો ખૂબ વધારે પણ જેટલા અગાઉ રણોત્સવ થઈ ગયા છે એના પણ વિશેષ લોકો આવશે અને આ અહીંના વિસ્તારના લોકોને ખૂબ રોજગારી મળશે અને ખૂબ વિકાસ થશે. જેના કારણે અમે આભારી છીએ નરેન્દ્ર મોદી સાહેબના કે જેને 2008-5થી કરી આજ સુધી ખૂબ મહેનત કરી આ લેવલે રણોત્સવને પહોંચાડ્યો છે અને Gujarat સરકારના પ્રવાસન વિભાગ કે બધાની જે સાથે મહેનત રહી, જેના કારણે આજે આ લેવલે રણોત્સવ એક નવો રંગ લઈ ચૂક્યો છે. એના માટે અમે સરકારના આભારી છીએ.